મોઢામાં જ મૂકતા પાણી પાણી થઈ જાય તેવી એકદમ નવી અને ટેસ્ટી હેલ્ધી મીઠાઈ બનાવવા માટે આપણે શક્કરિયાને આ રીતે કુકરમાં એડ કરી, એમાં પાણી એડ કરી બે વિસલ થાય ત્યાં સુધી બાફી લેશું. બધું પાણી કાઢી અને થોડા ઠંડા થાય ને એટલે આ રીતે છાલ કાઢી અને પછી એના ટુકડા કરી આ રીતે કોઈ પણ ઝીણા વાસણમાં આપણે એને સરસ રીતે આ એનો પલ્પ તૈયાર કરવાનો છે. તો આ રીતનો માવો તૈયાર થઈ જશે. પછી અડધા કપ દૂધને સરસ એવું ગરમ કરવાનું છે. હવે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. તો મેં 1/4 કપ ખાંડ એડ કરી છે. ખાંડ મેલ્ટ થઈ જાય ને એટલે આ માવો એડ કરી દેવાનો છે. સારી રીતે મિક્સ કરીશું. આ રીતે માવો સરસ રીતે દૂધને એબ્ઝોર્બ કરી અને ડ્રાય થઈ જાય ને પછી આપણે એમાં ફ્લેવર માટે મિલ્ક પાવડર એડ કરીશું, મિક્સ કરી દઈશું. જો વ્રત ઉપવાસમાં મિલ્ક પાવડર ન ખાતા હોય ને તો કાજુનો પાવડર એડ કરવાનો. થોડું ઘી એડ કરી આ રીતનો માવો તૈયાર કરી અને પછી આ રીતે ફોઇલ પેપરની અંદર રોઝ પેટલથી અંદર ગાર્નિશ કરી અને રોલવાળી તૈયાર કરી લેવાનો. તો મેં અહીંયા સ્ક્વેર શેપમાં કટ કર્યા છે અને ફ્રીજમાં રાખી ઠંડો કરી સેટ કરી પછી આ રીતે કટ કરી સર્વ.